ઓકે.
બોલો સુરાપુરા દાદાની જય. સનાતન ધર્મનો જય. અને સનાતન ધામ, મારા સુરાપુરા ધામ સનાતન ધામ એવા દરબારના આંગણે બહુ જોરદાર દાદાની મૂર્તિ. ઘણા ટાઈમથી દીકરાઓ દરબાર રાહ જોઈ બેઠા હતા કે મારા દાદા કઈ છે. તો આજે શમશાનમાં જંગલમાં મંગલ બનાવ્યું, જોડે મેલડી, જોડે હાથ પાર્યા મારા સુરાપુરાના, અને આખી જગતની વસ્તી જોતી રહી જશે એવું ધામ સુરાપુરા ધામ સનાતન બનવાનું છે એવું મારી મેલડી કારા અમીની માતા કહે છે. આ મેલડી શમશાનમાં બેહનારી એ મેલડી એવું કહે છે. અને બધા દીકરાઓનો પ્રેમ કાયમ માટે આવો ના આવો રહે એવી દિલથી મારી દુઆ અને પ્રાર્થના છે. અને મારા ભાઈઓની ફરમાઈશ છે, સુરાપુરા દાદા એમને એમ દુનિયા સલામ ના કરે દરબાર, એમને એમ રણ મેદાનમાં જીત ના મળે, એ સુરાપુરા દાદાને પૂજવા પડે, એ સનાથલના સુરાપુરા દાદાને પૂજવા પડે. જગને ઝુકાવીને બાદશાહ બને, સુરાપુરા દાદાની લોક વાહ વાહ કરે. એમને એમ એન્ટ્રી પર બૂમ ના પડે, એમને એમ રણ મેદાનમાં બૂમ ના પડે, એ સનાથલ વાળા સુરાપુરા દાદાને પૂજવા પડે. એમને એમ સ્ટેટસમાં બૂમ ના પડે, એમને વોટ્સઅપમાં બૂમ ના પડે, હવારમાં એમ અને એમ સ્ટેટસમાં ભાઈ બૂમ ના પડે, સુરાપુરા સનાથલ વાળા દાદાને પૂજવા પડે. એમ અને એમ ઇન્સ્ટામાં બૂમ ના પડે, જે લોકો જોવે મારા સુરા દાદાને પ્રણામ કરે, એ સનાથલ વાળા સુરાપુરાને પૂજવા પડે. એમ અને એમ સ્ટોરીમાં બૂમ ના પડે, એમ અને એમ સુરાપુરાને પ્રણામ ના કરાય, મારા સુરાપુરાને દાદાને પૂજવા પડે. એ સનાથલ વાળા એ સુરાપુરા દાદાને પૂજવા પડે. બોલો સુરાપુરા દાદાની જય.